હેલો એવરીવન, ઝંડ હનુમાનથી નજીક જાંબુઘોડા વિસ્તારમાં આવેલું અસ્મિતા હોટેલ છે. અહીંયા દેશી ખાવાનું મળે છે. દેશી ચૂલા પરના રોટલા, લસણની ચટણી, મસાલા ખીચડી, આ બધું અહીંયાનું ફેમસ છે. ચાલો, હું તમને બતાવી દઉં. હોટલનું નામ છે હસ્મિતા. જો અહીંયા બેસીને સરસ જમી શકીએ છીએ. જો અહીંયા બેસીને પણ સરસ જમી શકાય એવું છે. વઘારેલી ખીચડી કે સરસ, બહુ મસ્ત.
વઘારેલી ખીચડી ઓસમ ટેસ્ટ. ચીઝ રોટલો બી બહુ મસ્ત આવે છે અહીંયાનો, ફેમસ છે.
અહીંયાનો ફેમસ છે ને. બીજું શું શું ખાધું તમે?
ડુંગળી બટાકાનું રસાવાળું શાક, સેવ ટામેટાનું શાક.
એ ફિક્સ ડીશમાં આવે છે કે અલગથી?
વેજ વેજ ડીશમાં જ આવે છે, ડીશમાં જ.
એ નહીં, એક એક ડીશ આવે છે ને.
હા હા.
અચ્છા, જો અહીંયા રોટલા બને છે, બીડી મકાઈના રોટલા છે, આ સફેદ મકાઈના છે. જોઈને મોઢામાં પાણી આવી જાય તેવા સરસ રોટલા બની રહ્યા છે. શું બનાવો છો માસી તમે અહીંયા? શેનું? કોળાનું. ઓકે, ચાલો તમને શાક બતાવી દઉં. શેનું?
સેવ ટામેટાનું.
સેવ ટમેટાનું. તમે બનાવીને તૈયાર રાખો છો? ઓકે, અચ્છા.
હા, જેમ ઓર્ડર આવે તો તમે બનાવીએ. પછી ડુંગળી બટાકા.
એ ડુંગળી બટાકાનું શાક છે. બે જાતના શાક આવે છે.
હા, બે જાતના શાક.
બીજું
પછી મસાલા ખીચડી પેલું મસાલા ખીચડી.
જો આ છે મસાલા ખીચડી ગરમ ગરમ. કઈ રીતની ડીશ છે આમાં ભાવ?
ડુંગળી બટાકાનું શાક આવે, સેવ ટમાટાનું શાક આવે, પછી મસાલા ખીચડી આવે, મકાઈ રોટલા આવે.
હા,
એક જણ જમવા માટે અનલિમિટેડ સો રૂપિયા ફૂલ જમવાનું.
ખાલી સો જ રૂપિયા.
હા
અને પેલા બેન બહાર કહેતા હતા ચીઝ રોટલો છે, એ અલગથી?
હા, ચીજ રોટો એ એક્સ્ટ્રાથી બનાવીએ તો અલગ છે, એ પચાસ રૂપિયા.
એ અલગથી છે. એ કેટલા એના? પચાસ રૂપિયા. ઓકે. આ જગ્યા હાઈવે પર જ આવેલી છે. જો કેટલા સરસ રોટલા બની રહ્યા છે ચૂલા પરના. એક વખત તો ખાવા જ જોઈએ, બહુ જ મસ્ત લાગે છે, એકદમ મીઠા. બહુ સરસ એવું લોકેશન છે. ઝંડ હનુમાનથી એકદમ નજીક આવેલું છે આ જગ્યા.
આઈ પેલું બહાર આવી.
જો સરસ નાના નાના સસલા છે. હાય હાય બીટુ.
હાય.
હાય હાય.
ભાઈ, આપણે જૈન સબ્જી મળી રહેશે?
હા, જૈન સબ્જી ડુંગળી સેવ ટમાટરનું થઈ જાય.
થઈ જશે. મસાલા રોટલો આવી ગયો છે, હું ટેસ્ટ કરીને તમને બતાવું.
બહુ મસ્ત.
મસાલા રોટલો ખવાઈ ગયો છે. હવે આપણે જે ડીશ છે તેની અંદર તમને બતાવી દઉં શું શું છે. લસણની ચટણી, સેવ ટામેટાનું શાક અને ડુંગળી બટાકાનું શાક. અને રોટલો આપણે જે રીતે જે રીતે જોઈએ એ પ્રમાણે આપણને આપે છે.
આમાં આપણે ચટણી, બે ચટણી જોઈએ તો મળી રહે?
જેટલો ખાવો એટલો અનલિમિટેડ ખાવા છે અહીંયા.
હા, પૂછવું પડશે.
પૂછવું પડશે એમ, કશો વાંધો નહીં.
અને પેલો બ- દાજી જશે આવશે
તો આપણે પહેલી બાઈટ લઈએ લસણની ચટણી અને રોટલાની. બહુ જોરદાર, બહુ જ આદિવાસી સ્ટાઇલ ડુંગળી અને ટામેટાનું શાક, ડુંગળી બટાકા ટામેટાનું શાક.
લસણની ચટણી છે.
હવે આપણે થોડુંક સેવ ટામેટાનું શાકનું ટ્રાય કરીએ. હમ બહુ જ મસ્ત. પણ સૌથી બેસ્ટમાં બેસ્ટ ચટણી છે અહીંયાની, બહુ જ મસ્ત છે. જો તમે ઝંડ હનુમાન જતા હોય તો એક વખત જરૂરથી આ જગ્યા પર જમવા માટે જજો, બહુ મજા આવશે.
આ છે દેશી છાશ.
શું કિંમત છે છાશની ભાઈ? દસ રૂપિયાનો ગ્લાસ. જો આવી રીતે અહીંયા રોટલા આપવામાં આવે છે ટુકડા કરીને. મસાલા ખીચડી છે.
હમ ખાવી છે?
અહીંયાની જે ફેમસ જે લસણની ચટણી છે તે ખાધા પછી ખાવાની બહુ જ મજા આવે.
એવું પાણી હશે.
એક વખત તો જરૂર ટ્રાય કરવી જ પડે એમ. શું કેવી લાગી ચટણી?
બહુ જ તીખી.
શું ખાય મમ ખાય છે? મમ્મી, કેવું ખાવા લાગ્યું તમને એનું?
સારું લાગ્યું.
સરસ હતું. જો મમ્મી માટે સ્પેશિયલ જૈન સેવ ટામેટાનું શાક મંગાવ્યું હતું અમે.
લો.
હેતલ, તને શું ભાવ્યું બધાથી સરસ?
અહીં આપણે હવે આવે.
બહુ જ મસ્ત ને? બીટુ, તને?
આવડે આવે હો.